પેંડા ને બધું આવી ગયું છે આમાં. રાખડી છે, પૈસા લાગે હું આમાં. મારી દીદી મને રાખડી બાંધવા આવે છે ને આપણે એના માટે સરસ મજાની ગિફ્ટ લાવેલા છે. કાંઈ નહીં, શું કહેવાય, આપણે રાખડીને બાંધી લીધું છે ને આપણને શું કહેવાય પેંડો ખવડાવે છે. હવે આપણે ગિફ્ટ આપી છે. ફોનની અંદર કઈ શું કહેવાય, ખોખાની અંદર કઈ ફોન હતો, પૈસા તો આપણે દેવા તો પડશે જ, કેમ કે રાખડી આપણું તો કઈ કર્યું નહીં કઈ. એમ કંઈક બોલ તો ખરી હવે.
હું બોલો, રાખડી બાંધું છું પછી બોલો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તમે મજામાં તો અમે પણ મજામાં જ છીએ. તો આજ ફરીવાર અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય મા મોગલ, જય મા મેલડી. તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આજે છે રક્ષાબંધન, તો બધાને હેપી રક્ષાબંધન. તો આપણે આજે રક્ષાબંધનનો વ્લોગ બનાવવાનો છે અને જો કેવો લાગે અને કેવો નહીં એ બધા કોમેન્ટમાં કહી દેજો. અને હવે જો ગંભીર જો અહીંયા ઊભા છે.
આપણે શું કહેવાય, હું જાગી જશે હવે.
હા,
બ્રશ બ્રશ કરી લીધી છે હવે. એટલે મેં કીધું હેમલ હે કે હેમલે મેં કીધું નવો Vlog સ્ટાર્ટ કર્યો છે આજે.
તમારે કાંઈ કેવું છે?
શું કહેવાય, રક્ષાબંધન છે તો બધાને હેપી રક્ષાબંધન. અને હેમલ તો શું કહેવાય આજે અહીંયા બેઠી છે અને મારા દીદી મને કીધું કીધું હાથ કરે મને કે તાર રાખડી બાંધવા નહીં.
હસ તો
મેં કીધું બાંધવાના ને, તો મેં કીધું હાલો જાગો મને કહેવાય. તો મેં કીધું 9 વાગ્યા સુધી હુઈ રહ્યા બધાને, તો આપણે તો સવારે ગુડ મોર્નિંગ બધાને કહેવું જ પડે. તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને આપણો Vlog કેવો લાગે કહેજો. તો ચાલો આપણે રક્ષાબંધન હતા, રાખડી તો આપણે બાંધવી જોઈશે જ, તો હાલો રાખડી બાંધી લઈએ.
આજ મારે તે મારા ભાઈ, આજ મારા ભાઈને મોવા બાંધવા જવાની છે પછી તો હજી તો મારે નાવાનું છે, કપડાં બદલાવાના છે, પછી તૈયાર થઈને જઈ.
શું કે તારેથી કાંઈ વાંધો નહીં મને, વાંધો નહીં, હાલ ચાલો તો જઈએ. તો કે
તો ચાલો જઈ, ચલો.
કાંઈ નહીં, શું કહેવાય, સવાર સવારમાં આપણે તો રક્ષાબંધન હે તો અમે લોકો તો શું કહેવાય, મારા બેન ને એ તૈયાર થઈ જશે ને હું આપણે પણ કપડાં વપડા પહેરીને તૈયાર થઈ ગયા છે. અને શું કહેવાય, આપણે રાખડી બાંધવાની છે તો હવે તૈયાર તો થવું જ પડશે. આપણે બેનને શું કહેવાય થાળી ને ચોખાને થાળી ને રાખડી ને એવું બધું છે એમાં લઈને આવે છે. આપણને કંઈ બોલતા આવડે નહીં, આવડે જ ને કેમ ન આવડે બોલતા, તમે લઈને આવે છે. તો કાંઈ નહીં, રેજો કન્ટિન્યુ વ્લોગમાં ને આપણે આજે રક્ષાબંધનનો જ Video આપણે ઉતારવાનો હોય. તો આપણે બેન આવી જશે.
હાલો આપણે
એટલે તમે એક કરો નહીં, એટલે આવડા આવડા મારી પેલા આવડા તાર થઈ ગયા આમ,
હા વો હાથ ભરાઈ.
બધાને બધાને બાંધો.
એટલે આપણે હાથે ભરાઈ ગયા. શું કે અરે વાહ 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 ભાઈ, તો આપણે શું કહેવાય પેંડા ને બધું આવી ગયું છે આમાં.
આમ જો મારો હાથ આખો ભરાઈ ગયો હવે. આનો તેમ જો
રાખડી છે, પૈસા લાગે હું આમાં, હે પૈસા લાગે તો કનાટો પૈસા આવી <laughs>
પૈસા હા, ઈ મારા મને એ મારા જ કે ને
તો એવું છે એમ ને. તો કાંઈ નહીં, શું કહેવાય, આપણને રાખડી બાંધે ને તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને.
બને
હાલ આપણે રાખડી બાંધી લઈએ. મારી દીદી મને રાખડી બાંધવા આવે છે ને આપણે એના માટે સરસ મજાની ગિફ્ટ લાવેલા છે. આવડું આ ગિફ્ટ છે, આઈફોન 14 Pro Max છે આપણી પાસે, એટલે એને દેવાનો આપણે ગિફ્ટમાં દેવાનો. આમાં હું એ તો તમને ખબર નહીં હોય. પછી આપણને શું કહેવાય રાખડી બાંધવા આવે એટલે એને ગિફ્ટ તો કંઈક દેવું તો હોય જ તે.
એને આપણે સરપ્રાઈઝ દેવાની છે.
હવે આ કંઈક કહે છે એમાં
એને આપણે છે ને આઈફોન ની સરપ્રાઈઝ દેવાની છે, આની સરપ્રાઈઝ દેવાની છે.
આવડે દેવાનું કે આ હેમલનો બધો પ્લાન છે આપણો, કંઈ નહીં.
હા એમ મારે દેવી પડે ને સરપ્રાઈઝ દઉં એને, મારે ગિફ્ટમાં દેવી પડે, કેમ કે આપણને રાખડી બાંધવાના છે એમ કે છે.
હે એવું છે એમ ને, આપણને એટલે મને એમ
એટલે મને એમ તમને નહીં બાંધે, મને બાંધશે.
એવું છે એમ ને, એવું છે.
હા, તમારી બેન તમને નહીં બાંધે, પણ મને બાંધશે. હા,
તો કાંઈ નહીં, ચાલો આપણે રાખડી હવે બાંધી લઈએ. તો તમને પહેલાં કીધું નહોતું ગિફ્ટ મને મારે દેવાની એવું કંઈ કીધું હતું નહીં. તો હવે શું કે આપણી વાટે છે આપણી બેન, તો હવે ચાલો રાખડી બાંધી લઈએ. શું કે આપણે રાખડી હવે બાંધી લઈએ. હાલો તો હા, પેલા પેલા સાંડલો કરવાનો.
પેલા મને બાંધવાની હતી.
બેન.
તને ને મને એલા ભાઈ, એલા ભાઈ તમે
નાનો સાંડલો કર દો બસ.
નાનો કિલો
નાનો ને મોટો ભાઈ સાઈન લો કરો કાંઈ નહીં એલા ભાઈ.
અરે નાનો સાંડલો કરે, નમણું બગડે મારું.
નહીં બગડે.
લે ચોખા તો
આ બધું આવું ભાઈ, આમાં
ચોખા સોટાડવા પડે, મગે સોટાડવા પડે.
મામા સૈટો
મગ તો હું હા કેટલા બધા પાંચ આખા બોલ.
હા ચોખા સોટાડવા છે.
અરે વાહ વાહ વાહ, રાખડી બાંધો.
હજી પેલી વેલી એની બેનની જ રાખડી બાંધી દો તો.
એવું ને પેલા બાંધી પણ શું કહેવાય, હું છોડી નાખું.
એ તો હું છોડ નાખું, પેલી તો મારે તો બાંધવી જ પડે. આમાં
આપણે રાખડી બાંધી દીધા,
ઓલી કોણ દીધી હતી? નકર એમ
એને બાંધવાની એમ નથી
હા
અમારે તો બાંધે ના, તમારા એ ન બાંધે કોઈ.
એવું હે.
તાર નહીં પોગી
અમારે બાંધે પણ અમુક કાંઈ રાખો હેઠી એટલે પૂગી જાય.
ઉપર પોગશે
હા પૂગી જાય. ખોવી ગઈ ને
તો આપણે રાખડીને બાંધી લીધો છે ને, આપણને શું કે પેંડો ખવડાવે છે હવે.
મેં બાંધી લીધી હો.
હા ખવડાવે તો ખરા, ખવડાવતી ને બોલો શું કરવું આમાં?
તો ખવડાવું તો શું કરું?
એને ખાવાને એટલે પાછા લઈ લે મને.
હાલે મારે પાસે છે ખાવાનું.
એવું હે હા હું આ કોને પણ
કોને આપો? એના આપો કે મને ખવડાવો?
મને આમ તો રાખ
એવું તો આમ ખવડાવો, પેંડો ખવડાવો, મને ખવડાવો, ખવડાવો તો
એને રાખ. એને બહુ ભાવતા લાગે, આખો મોઢા પેન નાખ દે.
ભાવ કો હે
મને તો દરેક ગમતો જ તે બસ
ને એમ લઈને ખાવા પણ શું કહેવાય જરીક એમ
ખાઈને પણ
નહીં.
થાય.
આને ખવડાવી દો ને, નકરી બાકરી જાય પાછા.
તો કાંઈ નહીં, શું આપણે રાખડીને બાંધી લીધું ને પેંડો ખાઈ લીધું છે ને, આપણે શું કહેવાય ગિફ્ટ સરસ મજાની સમજા
ગયા મોઢા કેરા લીધા.
મારે ખાલી
હવે ગિફ્ટ, આ ગિફ્ટ લેવા આપણે એને માટે ખાલી નથી
ખાલી કોક છે, ખાલી કોક
ના ના આમાં છે હો.
આમ ફોન તો આમ ખાલી ગયો તો કાંઈ નહીં. ચાલો તો આપણે ગિફ્ટ આપી છે સરસ મજાની રક્ષાબંધનમાં. હાલો
રક્ષાબંધનમાં આઈફોન 14 ગિફ્ટ આપી છે એની બેનને.
એટલે મેં આપ્યો, હેમલ એને આપી.
એને આપી, મેં ક્યાં આપી?
આને ગિફ્ટ બાકી, આને ગિફ્ટ લઈ લે,
ના એ મારી જ છે હો, આની નહીં, એ મારી જ છે,
ભલે ને ગીફ્ટ
આને ગિફ્ટ એને આપી બોલો, આને કાંઈ
એ મારી જ છે, એની નહીં.
આપી આપી
નહીં
નહીં બોલે, કાંઈ
બે ને
મારી નથી.
નહીં.
આ
એક જ કરે.
જો શું કે દીદી એમ કે મને ફોન આપ્યો પણ ફોનમાં કઈ હતું નહીં એમ કઈ કહેવા માંગે છે. શું કે
આ ભી એમ કે આમાં આઈફોન છે, પણ એમાં આઈફોન તો હતો નહીં.
હતો એ નહીં એમ કે એને ખબર તો હતી કે એમ કે હતો નહીં. મેં પેલા કીધું હતું તે સમજાણું, નકર મેં કીધું ખીધા ખોટા, મેં કીધું એને કારણે મેં કીધું આપણે કહી દઈએ પહેલા, એટલે એ બાને Video બની જાય.
હા હમ
મેં કીધું આપણે એમ તો એમ આ બધું કર્યું છે એમ.
હમ
કાંઈ નહીં, શું કહેવાય કે આપણે આઈફોનને એવું ગિફ્ટમાં આપ્યું પણ આઈફોનની અંદર કંઈ શું કહેવાય ખોખાની અંદર કાંઈ ફોન હતો નહીં, તો એમએલએ મને કીધું એટલે મેં એવું કંઈક કર્યું હતું, શું કહેવાય Prenk કર્યો થયો, Video બનાવ્યો. મેં કાંઈ નહીં ચાલો બનાવી નાખીએ Video. તો આપણે જો એટલા પૈસા તો આપણે દેવા તો પડશે જ, કેમ કે રાખડી બાંધી એટલે એટલા પૈસા દેવા પડે.
કેટલા ખબર?
હેમલને હેમલ પાસે કહે છે કે દીદાની પૈસા કેટલા, શું કે
1200 કે 1300 રૂપિયા છે.
કેટલા છે ત્યાં હેમલના બધા પ્લાન હતા, શું કહેવાય કે ફોન ના દઈએ આપણે આમને તેમને એમ. તમારી બેનને તો કઈ ખબર ન પડી જાવ, એ કે આ બધું શું ચાલુ કર્યું એટલે એને એમ થયું કે હું કે હા ચકલો મને ફોન આવ્યો એમ થયું, સમજાણું.
એને Prenk, એને હારે Prenk કરી નાખ્યો.
કાંઈ નહીં, પૈસા તો આપણે દેવા જ પડે આપણે એને.
ફોન તો એલા ભાઈ આપણે કે શું કહેવાય લીધેલો છે નવો કે મેં લીધો કે એમ એનું ખોખું હતું તે હેમલ કે આપણે એને ફોન દઈ, કેમ કે આપણે શું કહેવાય દઈ.
તમારે પ્રેમ કરી નાખો
તો મેં કાંઈ નહીં વાંધો નહીં, હાલો આપણે એ બાને Video બની જાય ને Video એ બાને થઈ જાય. મેં તો કાંઈ નહીં ચાલો. તો હવે રાખડીને બાંધીને એવા ને હવે આવી ગયા છીએ મોવાને. મેં તો રાખડી બધે બાંધી લીધી, કેમ કે આપણે તો બધી જગ્યાએ બાંધી લીધી. Video આપણે ખાલી થોડોક જ લીધો. હેમલ કે મારા મોવા જવાનું, મારા ભાઈ રાખડી બાંધવા, તો અમે આવી ગયા રાખડી બાંધવા. તો એ બધે બેઠા છે આમ તૈયારીમાં ફૂલો ભાઈ આમ.
કે આવે તો એ પાર્સલ આવ્યું હોય તો કરી.
તો કાંઈ નહીં ચાલો આપણે તો બાંધી લીધું ને આનો વારો આવ્યો એટલે એ રાખડી બાંધે ને ભાઈને હવે તો માટે બેઠો ને તો હેમલ તો આમ તારથી ઊભી આમ.
અલે ઓય ખુરશી આપો હવે આમ. મારે આરતી ઉતારવાની રાખડી બાંધવાની છે એટલે.
મેં તો આવો દીવો બીવો કઈ કર્યું નતું, આવું દીવાનું કાંઈ નતું કર્યું.
હે તે પણ તમારે તમારી બેન ને કહેવાય ને કે દીવો ને એવો કરો મને આરતી
લે આ બધું વધારે નતું થયું તમારું,
તો આમાં કરવું હોય તો એવું.
કાંઈ વાંધો નહીં. આમ એને ભાઈ બેસી જાય એમ રાખડી એટલે આ બધું તો આમ આપણું તો કંઈ કર્યું નહીં કાંઈ. એમ એવું કે આ વીઆઈપી માણસ કહેવાય, આપણે તો શું કહેવાય ગામડાના માણસો, આપણને ખબર પડે નહીં કાંઈ એવી. કા એવું છે ને
હા
એ રાખડી બાંધવાની તૈયારી કરવા માંડ્યા.
તારા વાળ આડા આવે લીલે આમ.
હા વાળા આડા આવે લ્યો. ડોહીમાં છે ઈ લા ભાઈ, ડોહીમાં જ નહીં તું તો.
નહીં
હા લે અરે વાહ ટાસકા પડ્યા હો ભાઈ.
મુસા લેવા જાય મારે લે. હું પેલા આ
આ તો જાણે સગાઈ થાય ને ઘોડે બે જાઓ બે એમ.
તમે નતા બેહી ગયા તમારી બેન પાસે?
હા એમ હાલે મને ખવડાય.
હા લે ખબર ભાઈ બેંડા ખબર ભૂખી હે ભાઈ અડધી. રાખડી તો બાંધ હવે.
હમ નીચા હાથ કર્યા મારા ભાઈ,
નાની પડી રાખડી જો.
નાની ન પડે તો હું છે ને દોરો બાંધી.
મને એમ જ. હા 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 હે કે વાટે હે રાખડી બાંધવા હાટુ કા એ
મેં બાંધી દીધી હો. હમ
કંઈક બોલ તો ખરી હવે.
હું બોલો, રાખડી બાંધું છું પછી બોલું પેંડોસ મોઢામાં છે આવી.
એવું છે ને પેન્ડોસ મોઢામાં પેન્ડોસ.
હવે મેં રાખડી બાંધી દીધી છે હવે. હવે હું આ રીરા હવે એમ.
એવું છે.
હા
હા તે વાંધો નહીં રીતા.
Video ઉતારીને આરતી ઉતાર લે.
હવે તમે કહેતા ને મારે નહોતી કીધું, તમને આરતી ઉતારી દઉં કે?
કાંઈ નહીં, શું કહેવાય કે એમએલએ પણ રાખડીને એવું બાંધી લીધું છે ને હવે અમે શું કહેવાય થોડીક રાજી થોડીક થોડીક રીલ બનાવવાની બાકી હતી તો અમે કીધું હાલો રીલ આપણે ફરમાઈશને બનાવી આવીને એમ તો ત્યાં તૈયાર થઈને ઊભી રહી પાછી.
જો મેં તો રાખડી બાંધી દીધી છે હવે, અને હવે હું રીલ બનાવવા આવી ગઈ છું, કેમ કે રીલ બનાવી નાખું.
આમ લોકેશન કેવું મસ્ત છે અહીંયા, કેટલું જોરદાર. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને Vlog કેવો લાગ્યો ખાલી કોમેન્ટમાં જણાવજો. અને ચાલો આપણે રીલને હું શૂટ કરી નાખીએ, પછી આપણે પાછું કોરડા જવાનું છે. એક ભાઈને રાખડી બાંધવાની બાકી એમ કહે છે એમ. મને તો ઘણી રાખડી બાંધી પણ મેં થોડોક જ Video ઉતાર્યો ખાલી. કાંઈ નહીં ચાલો તો ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી ગયા છે અને આજે રક્ષાબંધન, તો રક્ષાબંધનમાં બધાને રાખડી બાંધી દીધી છે. અને આપણે ઘરે આવીને ડાયરેક્ટ પહેલાં શું કહેવાય કપડાં ચેન્જ કરી લીધા છે અને પડી ગઈ છે હવે સાંજ. તો મેં કીધું આપણે વિડીયોને એન્ડ તો દેવો જ પડશે, તો હવે એન્ડ મેં કીધું આપી દઈએ અને મળીએ આપણે બીજા નવા બ્લોગમાં. અને Video કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરા કહેજો, અને Video સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી હવે બાય બાય, મળીએ નવા બ્લોગમાં.